ਪਰ ਸਵਾਭਾਵ ਬੁਰਵਾਉਣਾ ਹੋਏ ਇਹ ਬੋਲੇ ਸਵਰਗਸ ਬਾਪੂ ਜੀ ਦੇ ਦੁੱਧ ਸਾਗਰ ਡੇਰੀ ਸਹਿਕਾਰੀ ਧਰੋਣੇ ਰਚਨਾ ਕਰਵਾਉਣੇ ਪ੍ਰੇਰਣਾ ਜਿਵੇਂ ਰਿਤੇ ਮਲੇ ਹਸ બાપુજી જયારે એમ એસ યુનિવર્સિટીમાં વડોદરા અને વિલ્સન કોલેજ મરીન ડ્રાઈવ ઉપર મુંબઈમાં અભ્યાસ કરતા હતા તારે અભ્યાસમાં પૈસા પૂરા પાડવાનું કામ એમાં યોગદાન અમારા એક ફઈ મેના ફ્રાહ્મણવાડા ગામમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરે કુવાના સો વીઘા જમીન અંધારૂ પીવાની લત બાપુજી જયારે સંસદ સભ્ય થયા ત્યારે આ મેના ફરી લાલ કમુમાનો ઘાઘરો પણ પહેરે અને અમને પાર્લામેન્ટ જોવા પણ દિલ્હી લઈ ગયા હતા અને સ્વર્ગસ્થ મોરાજીભાઈ દેસાઈને પણ પરિચય કરાવ્યો હતો કા મારી બેન એનું જીવન એમાંથી આ પ્રેરણા જીવ્યા ત્યાં સુધી ગામમાં સૌથી વધુ દૂધ અને આજે પણ પાટણ જિલ્લામાં સૌથી વધુ દૂધ જો કોઈ ભરાવતું હોય તો બ્રાહ્મણ દૂધ મંડળી છે બાપુજી સંસદ પછી છેલ્લી ચૂંટણી હારી ગયા હતા કારણ કે થોડી નવરાશ મળી એટલે મહેસાણા હાઈવે ઉપર રાજકમલ પેટ્રોલ પંપ અથવા અશોક ની ડીલરશીપ અથવા અન્ય ધંધો કરવાની તક મળી સિત્તેર માં તો ગુજરી જો એ નવરાશ ના મળ્યો હોત અને ધંધો ના કર્યો હોત તો વિપુલભાઈ અંગ્રેજીની જગ્યાએ ગુજરાતી મીડિયમમાં માં ચરાળામાં જ ભણ્યા હોત અને ખેતી અને પશુપાલન સિવાયની કોઈ પ્રવૃત્તિ કરી હોત કેમ એ આજે પ્રશ્ન ચિહ્ન માન્ય દશરથભાઈ વાત કરી ડેરીની બાજુમાં દસ વીઘા જમીન જયારે દૂધસાગર ડેરીની જમીનનું સંપાદન થતું હોય તની સરકાર જમીન સંપાદન કરતી હોય ત્યારે જે જમીન સંપાદિત થઈ હતી ખેડૂત પાસેથી પશુપાલન વિભાગને આપી હોય મહેસાણી ભેંસ ને એનું સંવર્ધન થાય પાડ કેન્દ્ર એમાંથી સિમેન્ટ નો તૈયાર થાય આજે એ જમીન હેતુ ફેર ના થયું હોય અને જાહેર હરાજી સિવાય અન્ય કોઈને ના અપાયેલો તો જાહેર હરાજીમાં તો દૂધ સાગર ડેરી પણ પહોંચી તો આજે સાગર સૈનિક સ્કૂલ ભોરિયાળીમાં ના પહોંચી લો એ દસ વીઘા જમીનમાં થઈ શકે તો જિલ્લાના વિદ્યાર્થીઓને પણ વધારે લાભ મળી શકે જિલ્લા બહારના રાજ બહારના વિદ્યાર્થીઓ પણ આવ્યા હોવા તેમને કંઈક સુવિધા કંઈક સગવડ પૂરી પાડી શકાય હત જે ઓર્ગેનિક કૃષિ અને ફૂડનો પ્લાન્ટ આપણે ખેરાળોમાં કર્યો માંડ્યા દશરથભાઈ એ પણ મહેસાણા બનાસ તેલીબિયા સંગના પરિસરમાં જ કર્યો છે અને માન્ય હલકે અમારા ગામમાં પણ જે એક્સપાયરી ડેટ નો પાવડર હતો એ પણ મહેસાણા બનાસ તેલીબિયા સંઘના ગોડાઉનમાં જ હતો જિલ્લામાં થયા સરદાર ડેરી ભારત ડેરી પણ આપણા બધા લોહીમાં સહકારીતા છે ને એટલા માટે આપણે સહકારી ક્ષેત્રમાં સફળ થયા છે सद्भावना के पड़े विपुल भाई विवाद में आया आया पशुपालक न्याय कर सहकारी संस्था विचार नहीं कर दस बीघा जमीन नहीं तो फेर थे क्या राजी शिवाय राजनीति जोरी नुकसान करीना કોઈ ને આપવાનું મન થાય સદભામા કેળવવી પડે જિલ્લાના બે મુખ્યમંત્રી થતા હમણાં અને વિપુલભાઈ પક્ષના કાર્ય કરવાનું લાડવા થવડાવે

સદભાવના વધારવાનો પ્રયત્ન આપણે બધાએ સહકારી પણ વધારે બનવું પડશે પણ સહિયારો પ્રયત્ન કરવો પડશે આપ સર્વે લોકો જો સંમત થતા હોય તો આપણે બાપુજી આ આજ રીતે જન્મ દિવસ દર વર્ષે સદભાવનાના સહકારી દિવસ તરીકે ઉજવીએ ને આપણે બધાએ મળીએ આપણે બધા પ્રયત્નો કરવા પડશે સહિયારા પ્રયત્નો કરવા પડશે જાહેર જીવનમાં ઘણું બધું જોવાનું અનુભવવાનું થતું હોય સહકારિતા વધારવા માટે શું કરી શકીએ તો જેમના કારણે આ તેલીબિયા સંઘ દૂધસાગર ડેરીને મળ્યો એવા સ્વર્ગસ્થ ખંડોસણ ગામના રામજીભાઈ સવજીભાઈ ચૌધરી કે જેઓ દૂધસાગર ડેરીમાં વ્યક્તિ સભ્ય પણ હતા જેઓ બાપુજીના નિયામક મંડળમાં પણ રહ્યા છે જેઓ સ્વર્ગસ મોતીભાઈ ના નિયામક મંડળમાં પણ રહ્યા છે અને જેઓ જયારે બેચરભાઈ ની સાથે રામજીભાઈ સાથે અમારા નિયામક મંડળમાં હતા ત્યારે જેમણે પોતાની પૂરેપૂરી વાઘ અને લાગવક તે વખતના અધ્યક્ષ એની વાઘ અને લાગવકનો ઉપયોગ કરીને આ વિલીનીકરણનું કામ કર્યું છે એ આપણે જો આપ સર્વે લોકોને ઠીક લાગે તો એ જગુદનમાં એમની એક પ્રતિમા મૂકવાનો પણ આપણે વિચાર કર્યો હોય તો આપ બધા લોકોને યોગ્ય લાગે છે એકાદ ઠરાવ માન્ય બેચર ભાઈ આપ તૈયાર કરજો અને આવતી સભામાં જયારે મળશો ત્યારે ફરી પાછું બહાલીમાં વિચાર કરીશું જશુભાઈ તમે જે કોઠાની વાત કરો છો એ શું છે એ ગાય અને ભેંસ એની દૂધની ખરીદીમાં ભેદભાવ નો એક પ્રયત્ન આવો ભેદભાવ કરવાનું આપણને કેમ મન થાય તો આ આંકડાઓની માયા જાળમાં ડેરીની લોકપ્રિયતા વધે અને ગામની દૂધ મંડળીની લોકપ્રિયતા ઘટે એવો એક પ્રયત્ન છે સહકારી સંસ્થાઓમાં આપણે બધા લોકપ્રિયતા આધારિત નિર્ણયો નહીં કરી શકીએ આપણે બધાએ વિશ્વસનીયતાના આધારે કામ કરતા શીખવું પડશે કામ કરવાનું આપણા જિલ્લાના મુખ્યમંત્રી શ્રી રાજમાં काम वेन यूनिवर्सिटी ने स्थापना करता है तो अति जरूर एनडीटी भी विचार करवाएं छह जरूर फेडरेशन में विचार करवाएं परंतु कोई ना कर तो समय थाओ छे दूज नगर डेरी है पण વેટરનરી કોલેજ નો વિચાર કરવાનો ડેરીના અડીને જ એમઆઈટી માનસિંહ ઇન્સ્ટિટ્યુટ ઓફ ટ્રેનિંગ છે ભાગ્યે જેવું કોઈ સરકારનું નું હશે કે જેને અમે સંસ્થા બતાડી બનાસ ડેરી જો સો કરોડના ખર્ચે માણસોના ડોક્ટર બનાવવાનો વિચાર કરતી હોય તો આપણે ગમે એટલા હજારો કરોડ ની વાત કરીએ એના મૂળમાં તો ગાય અને ભેંસ છે જ્યાં સુધી ગાય અને ભેંસને વૈજ્ઞાનિક પશુપાલનની દિશામાં આપણે બધા વિચાર નહીં કરીએ રમણ ગોવા અંશ્રદ્ધા મેલી વિદ્યા આ બધા માંથી આપણા બધા ઉપર ઉઠવું છે કે નહીં તો વેટનરી કોલેજ માં તો પાંચ પચીસ કરોડ નો જ ખર્ચો થાય અને એ પણ વિપુલભાઈ ઘણી રકમ જવા પડી છે દૂધસાગર ડેરીમાં ਮਾਥੀ ਜੇਕੇ ਪਣ ਵਾਦ ਵਿਵਾਦ ਵਾਲੀ ਰਕਮ ਆਸਿਆ। ਇਹਨਾਂ ਨੂੰ ਕੌਣ ਉਪਯੋਗ ਕਰੇ ਸਕਦਾ ਹੈ? ਕੁਦਾ ਸੰਮਤਤਾ ਇਹ ਤਾਂ ਆਨੁਪוניਕਾ ਠਰਾਵ ਨੂੰ ਵਿਚਾਰ ਕਰੀਏ। ਇਹ ਪੜਾਉ ਆਪਣੇ ਪਰਿਵ ਆਉਤਵਰਸ਼ੇ ਮੜਿਛ ਵੇਟਲੇ। ਬਾਦੀ ਮਾਟ ਰਾਕੇਸ਼ અને હમણાં નવરાશનો સમય હોય અને આપણે બધા ના જાણતા હોય તો આપણા વિજાપુરના ધારાસભ્ય માનનીય શ્રીજી ચાવડા વેટેનરી ડાક્ટર પણ છે તો આ કામગીરી હોય એમને સોંપવામાં પણ બધા સંમર્થ તે અમને ઠરાવ મૂકવાનું કહીએ એમના ઘેર બેન પણ પશુપાલન વિભાગમાં જ કામ કરે કામ છે મને ઘણા બધા એમ પૂછતા હોય કે વિપુલભાઈ તમે અમેરિકા થી આઈ ગયા ક્યારે આવ્યા વિપુલભાઈ ને બે મોટી બહેનો अमेरिका में रहता है मारे एक पत्नी प्रबल को अने एक पौत्र बधाई अमेरिकन सिटीजन है अमेरिका का पासपोर्ट धरावे हुआ है डिग्री एमबीबीएस है કરીને ઓસ્ટ્રેલિયા ગઈ હતી ત્યાં જનરલ પ્રેક્ટિશનર તરીકે કામ કરે છે મોટો દીકરો ઇન્ડિયામાં સીએ થઈને અમેરિકા ગયો હતો અને ત્યાં સર્ટિફાઈડ પબ્લિક એકાઉન્ટન્ટ અને માસ્ટર ઓફ ફાઇનાન્સ કરીને એની પોતાની ઓફિસ ચલાવે છે નાના દીકરાએ અમેરિકામાં ડલસમાં જ સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે લાખ ડોલર જેવા પગાર થી કામ કર્યું છે વાર્ષિક અને પ્રોફેશનલ એન્જિનિયર થવાનો પ્રયત્ન કરે છે બધાય સ્વાવલંબી છે બધાય આત્મનિર્ભર છે પુત્ર વધુ પણ જીપીએસસી કરીને લાલ બત્તી વાળી ગાડીમાં પછાત ટ્રાયબલ એરિયામાં કામ કરેલું છે એ પણ ત્યાં ડલસની મ્યુનિસિપાલિટીમાં કામ કરે છે આંકડાઓ એવા હોય કે ડલસની મ્યુનિસિપાલિટીનું બજેટ પણ આપણે આખા આખી રાતની સરકાર કરતા વધાર દૂધમાં સહકારિતા એ નવી વાત નથી અમેરિકા જેવા દેશમાં પણ જ્યાં પતિ અને પત્ની બંનેના બેંક એકાઉન્ટ જુદા હોય ત્યાં પણ સહકારી ક્ષેત્રમાં લેન્ડોલેક્સ કરીને ડેરી છે કે જે દુનિયાની ટોપ ટેન પૈકીની ડેરી છે ત્યાં આપણા જેવા ત્રિસ્તરીય માળખા ના હોય ગામની દૂધ મંડળીની જગ્યાએ તબેલા ઉપર જ

આપણે આભાર વેધિ નું કામ માન્ય ને સોંપીશું આ સદભાવના ની જે હું વાત કરતો હતો બાબાભાઈના ખેડૂતો ને અને ભાવ ફેર વિપુલભાઈ વ્યાજ માં આવ્યા હશે તો મને ખબર નહી ભગવાન જાણે કેમ પણ બાબાભાઈ ને પણ વિવાદાસ્પદ ગણ્યા હશે બાબા ભાઈ ને ફેડરેશન ભાવ આપે નહીં કરોડ રૂપિયા જેવી અત્યારે હવે વધારો થયો છે વિપુલ ભાઈએ તો સહકારીતા અને સદભાવના મહારાષ્ટ્રના ગાય અને નહીં નહી સુરેન્દ્રનગરના પશુપાલકો માટે પણ લેવધાર રૂપિયા આપ્યા હતા આપણે બધાએ પ્રમાણિકપણે સહકારિતાના સદભાવના ઉજાગર કરવાનો પ્રયત્ન કરશું સંકલ્પ કરશું આજના દિવસે તો જ સાચી શ્રદ્ધાંજલિ આપણે આપી કહેવાશે હું મારા તરફથી બહુ સ્પષ્ટ અને ખુલ્લી રીતે કહેવા માંગુ છું કે ભારત સરકારના પૂર્વ ગૃહમંત્રી અને જગાણાના વતને માન્ય હરિભાઈએ જેટલી વિનમ્રતા દાખવી છે સંસ્થા સમરસ ચાલે એના માટે એથી પણ સવાઈ વિનમ્રતા હું પોતે દાખવીશ દાખવીશ ને દાખવીશ